ઉપલેટા તાલુકાના ડુબિયાણી ગામના વિદ્યાર્થી સાથે પણ કંઈક આવી જ બન્યું છે ઉપલેટા ખાતે આઇટીઆઈમાં અભ્યાસ કરતા ધાર્મિક ભાસ્કર નામના વિદ્યાર્થી એ તારીખ પચ્ચીસ બે બે ના રોજ પોતાના ઘરે આપઘાત કરી લીધો હતો આ મૃતક ધાર્મિક ભાસ્કરનો આપઘાત પહેલા વિડીયો બનાવેલ હતો તે મોબાઈલ પરિવાર ને મળતા વિડીયો સામે આવ્યો છે જેમાં આઇટીઆઈ માં બે શિક્ષકો માનસિક ટોર્ચર કરતા હોવાથી તે આપઘાત કરે છે તેવું ચોખ્ખું આ વિડીયોમાં વિદ્યાર્થી બોલે છે

પાંચ બે તારીખના જે ઘટના બની છે એમના બાબતમાં અહીંના સ્થાનિક ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા પણ પૂછતાછ કરવામાં આવેલી હતી ત્યારે એ ટ્રેડના જે બંને ઇન્સ્ટ્રક્ટરો છે જે તેમને તાલીમ આપી રહ્યા છે વાયરમેનની એમની પૂછતાછ કરી અને એમના નિવેદન નોંધેલા હતા અને આઈટીઆઈના જે કાંઈ વાયરમેનના રેકોર્ડ્સ હતા એ પીઆઈ શ્રી દ્વારા અત્રેની કચેરીએ પત્ર દ્વારા માગવામાં આવેલા હતા અને તે માહિતી વાયરમેન ટ્રેડના તાલીમાર્થીની હાજરીની માહિતી અને તેમની વિગતો આપણે પીઆઈસીને પહોંચાડેલી છે વધુમાં જણાવવાનું કે આઈટીઆઈમાં તાલીમ જે છે એ પ્રેક્ટિકલ સાઇડની તાલીમ હોય છે એટલે અત્રેની સંસ્થામાં એવું કોઈ માનસિક કે કાંઈ એવું પ્રેશર આપવાનું કંઈ હોતું નથી આમાં આઈટીઆઈના કલ્ચરમાં પ્રેક્ટિકલ તાલીમ ઉપર ભાર હોય છે એટલે તાલીમાર્થી સામાન્ય રીતે પ્રેક્ટિકલ તાલીમ કરી અને એમની

તાલીમાર્થી અનિયમિત હોય તો અનિયમિતતાના રિપોર્ટ ને કંઈ જેને લેવાના થતા હોય એ લીધેલા છે એટલે તાલીમાર્થીઓનું જે કંઈ અંદરોઅંદર કંઈ અણબનાવ બનતો હોય તો એના માટે શિક્ષક દ્વારા એમની પાસે માફી પત્ર મગાવતા હોય એટલે ધાર્મિક કોઈને કંઈ મિસબિહેવ કર્યું હોય તો એમની પાસે માફી પત્ર મગાવેલો એ જ બીજું કંઈ છેલ્લા બે મહિનાથી આ કઈ એવું ધ્યાન ખાસ કાઢવાનું નથી એ તો તાલીમના ભાગરૂપે જ જે રૂટીન ચાલતું હોય છે બીજું કઈ એવું છે નહીં મારું નામ ભાસ્કર કુલદીપ રાજેશભાઈ મારો ભાઈ નાનો ભાઈ જે પાંચ બે બે હજાર ને પચીસ ના રોજ ગળે ફાસો ખાઈ ગયો હતો એ વિડીયો અમે જોયો દોઢ મહિના પછી ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ આમ ઉપલેટા ઉપલેટા आईटीआई માં અભ્યાસ કરું છું મને મારા મેડમ ને સર માનસિક ટ્યુટર દે છે હું આજ એક પણ કંઈ કરું છું એના કારણે સર કરું છું એને સજા મળવી જેવો મારા ભાઈ બોલે છે અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મી ને ભાઈ કહેતો તો કે મેડમ ને સર માનસિક ટ્યુટર દે છે પણ મારા મમ્મી ને પપ્પા એવું સમજાવી કે ભાઈ આપણે અત્યારે ફણવામાં ધ્યાન દેવાનું છે કે બાબતે ધ્યાન નહી દેવાનું હોય એટલે આજે ભાઈ છે કે હતો તો અને ઉપલેટા आईटीआई માં અભ્યાસ કરતો તો હે વાયરમેનનો ભાઈ અભ્યાસ હતો જનો અભ્યાસ કરતો

હું જે કઈ કરું છું એના કારણ સરજ કરું છું મારું નામ રાજેશભાઈ મંજીભાઈ શું આ ઘટના શું બની હતી કેવી રીતે ખબર પડી ઘટના અમને મોબાઈલમાંથી મળ્યું ને ત્યારે ખગરો કર્યોને હું મારા મેડમ ને સરની હિસાબે કરું છું અને સજા જરૂર જારૂર અપાવજો કારણ શું હવે આવું કે યુટે આત્મહત્યા કરી એના મેડમ ને સર ની હિસાબે બાકી ઘરનું કોઈ જાતનું કાઈ રહ્યો અમને કોઈ બોલે છે આમાં

તારીખ ચોવીસ માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો એ પોતે વિડીયો બનાવીને આપઘાત કર્યો છે જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે એ વિડિયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિશે આપણને ફ્યુચર આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે જ્યારે આ વિડીયો સામે આવતા પોલીસે વિડિયોના આધારે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે મૃતક ધાર્મિક છેલ્લા છ મહિનાથી ડુમિયાની પાસે આવેલા આઈટીઆઈમાં માં વાયરમેન નો અભ્યાસ કરતો હતો અને દોઢેક મહિના પહેલા ઘરે ગળે ફાંસો ખાઈ તેને આપઘાત કરી લીધો હતો સરફરાજ કોડી ગુજરાત ન્યૂઝ ધોરાજી